टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિ, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને વ્યવસ્થિત કરી શકીએ તો આજે તારીખ થઈ રહી છે વીસમી એપ્રિલ બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે ચૈત્ર વદ સાતમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પૂર્વાષાઢા નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે સિદ્ધ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બાલવ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ ધન રાશિમાં રહેશે, જે સાંજે છ કલાક ને ત્રણ મિનિટ સુધી, અર્થાત સાંજે છ ને ત્રણ સુધી જે બાળકનો જન્મ થાય છે એની જન્મ રાશિ ધન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાકને સત્તર મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને બે મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાકને પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને છ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાકને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી છે. વાત કરીએ રાહુકાલમની તો સાંજે પાંચ કલાકને પચીસ મિનિટથી પ્રારંભ કરી સાત કલાક અને એક મિનિટ સુધી રાહુકાલમ રહેશે. આજે રવિવારનો દિવસ અને સાતમ છે. આજે ભાનુ સપ્તમી તિથિ બની રહી છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ કારકિર્દીમાં સફળતાથી ભરેલો સાબિત થશે. આજે આખો દિવસ તમારે વ્યવસાયમાં કે કામમાં વ્યસ્ત રહેશે. તમારા ભૌતિક અને સાંસારિક દ્રષ્ટિકોણમાં થોડો બદલાવ કે ફેરફાર થતો આજે જોવા મળી શકે. આજે કાર્યસ્થળમાં પરિવર્તનથી તમારું મન થોડું ખુશ રહી શકે એવા ગ્રહમાન છે. તો આજે તમારા આત્મસન્માનમાં પણ વધારો થતો જોવા મળશે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ સફેદ થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સૂર્યવંદના, સૂર્ય ઉપાસના કરવી, ગાયત્રી મંત્રના જાપ કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થવાવાળો આજનો દિવસ બની રહેશે. આજે કાર્ય સફળતાની શક્યતાઓ વધારે જોવા મળે. તમે જે કામ કરો છો એમાં સફળતા આજે મળી શકે. તમને વ્યવસાયમાં નવા ભાગીદારો મળી શકે છે અને જો બેરોજગાર છો તો રોજગારની પ્રાપ્તિના પણ આજે અવસરો રહેશે. આજે તમારી સંપત્તિમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ જોવા મળે છે. સંતુલિત વાણીથી લાભની પ્રાપ્તિના અવસરો વધી જશે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. હવે વાત કરી લે ઉપાયોની. શુભ રંગ દુધિયો જોવા મળી રહ્યો છે અને ઉપાય છે આજના દિવસે ભગવતી મહાકાલીની આરાધના આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સફળતાથી ભરેલો છે. આખો દિવસ દોડધામના અંતે પરિસ્થિતિમાં સાંજે સુધારો થશે. આજે તમારું મન ખુશીઓનો અનુભવ કરતું જોવા મળી શકે. ઘરે મહેમાનોનું આગમન થઈ શકે. તેઓ થોડા સમય આપના ત્યાં નિવાસ કરવા માટે આવી શકે છે. કોઈ પણ કાર્ય આજે કરો એ સમજી વિચારીને કરવું આપના માટે હિતાવહ છે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે જનસેવાનું કાર્ય કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે કારકિર્દીની બાબતે સફળતા પ્રદાન કરવાવાળો આજનો દિવસ જોવા મળી રહ્યો છે. સંપત્તિમાં, પ્રોપર્ટીમાં વૃદ્ધિ થઈ શકે એવા ગ્રહમાન છે. વૈવાહિક જીવનમાં આજે ખુશીઓની વૃદ્ધિ થતી જોવા મળશે. ધન, પદ, પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો કે અવસરો મળશે. આજે પ્રગતિ માટે કરેલી મહેનત સફળતા પ્રદાન કરી જશે. તો ટૂંકમાં દિવસ શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ ભગવો બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ગૌ સેવાનું કાર્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે નોકરીમાં સફળતા મળવાના યોગો છે. તમારું કોઈ કામ કરતા હોય, ડીલ કરવાની હોય વગેરેમાં સફળતાના યોગો છે. આજનો દિવસ તમારા માટે શુભ કે મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. તમારી બહાદુરી આજે વધતી જોવા મળશે અને અટકેલા કાર્ય પણ આજે સંપન્ન થઈ શકે એમ છે. ભેટ અને સન્માનનો અવસર કે લાભ આજ આપને મળી શકે એમ છે. પ્રિયજનોને મળવાથી તમને આજે ખુશી થઈ શકે. તો ટૂંકમાં આ દિવસ આનંદદાયક સાબિત થવાનો છે. વાત કરેલી ઉપાયોની, આજે શુભ રંગ તમારા માટે જાંબલી રહેશે. ઉપાય છે આજે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમે કોઈ મહત્વપૂર્ણ કામ પર આજે ધન ખર્ચ કરી શકો એવા ગ્રહમાન જોવા મળે છે. વ્યાપારની દિશામાં તમને આજે સફળતા મળતી જોવા મળશે. તો સાથે આજે ખાનપાનમાં થોડું સંયમ જાળવવાની જરૂર છે. આજે વિરોધીઓનો પરાજય થઈ શકે. તમારા વિરોધીઓ, તમારો શત્રુઓ આજે નિરસ થશે, પરાજય થશે. આજે તમારી કીર્તિમાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે. ટૂંકમાં દિવસ ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી થતો જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે દુર્વાશ્યામ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે તમારે જલ સેવા કરવી, પાણીની સેવા કરવી શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતા મળવાના યોગો પ્રબળ બની રહ્યા છે. આજે તમને રાજનીતિના ક્ષેત્રમાં પણ લાભ મળે એવા ગ્રહમાન છે. તમે સરકાર તરફથી સહયોગ પ્રાપ્ત કરી શકો અથવા સરકારી યોજનાઓનો લાભ ઉઠાવી શકો છો. નજીકના મિત્રને મળી આજે આનંદનો અનુભવ થશે, જૂની યાદો તાજી થશે. બિનજરૂરી ખર્ચ આજે ટાળવો એ આપના માટે સલાહભર્યું છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયની આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે જનસેવા કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કહેતા આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે તમારું પારિવારિક જીવન આજે ખુશખુશાલ બની રહે એવા ગ્રહમાન છે. તમારા અટકેલા કામ આજે પૂર્ણ થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. કોઈ કિંમતી વસ્તુની ખોટ કે ચોરી થવાની સંભાવનાઓ છે, તો સાવચેત રહેવાની જરૂર છે. સાવચેત રહેવું અને દરેક કાર્ય આજે કાળજીપૂર્વક કરવું હિતાવહ સાબિત થશે.
વ્યર્થ ખર્ચ ઉપર નિયંત્રણ રાખો તો આપનું બજેટ ગડબડ નહીં થાય, બાકી બજેટ બગડવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિવસ થોડોક મિશ્રિત ફળ પ્રદાતા બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ સોનેરી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે ગુરુ મંત્રનો જાપ કરો. તમે કોઈને ગુરુ બનાવ્યા હોય, એની પાસે જ્ઞાન મંત્ર લીધો હોય તો એનો જાપ કરો, અથવા તો ગાયત્રી મંત્રનો જાપ કરો, શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કારકિર્દીમાં લાભકારક ફાયદો થતો જોવા મળશે. નાણાકીય બાબતોમાં સફળતા મળવાની પણ પ્રબળ સંભાવનાઓ બનતી જોવા મળી રહી છે. આજે વાણીની નમ્રતા તમારી પ્રતિષ્ઠાને વધારી શકે છે. તો સાથે તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. આજે ખાનપાનમાં સંયમ જાળવવો ખૂબ આવશ્યક રહેશે. તણાવથી દૂર રહેવું અને તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. ખાસ કરીને દિવસ તમારા માટે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કોઈની મદદ કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને ઘ. આવા જાતકો માટે આજે કારકિર્દીની દ્રષ્ટિએ સફળતાઓથી ભરેલો દિવસ જોવા મળશે. તમારી વ્યાવસાયિક યોજનાઓ આજે મજબૂત થતી જોવા મળશે. કાર્યસ્થળ ઉપર તમારે મુશ્કેલીઓનો સામનો ક્યાંક ને ક્યાંક કરવો પડી શકે એમ છે. તો આજે મનોરંજનની તકો પણ તમને મળી શકે. સાવચેત રહેવાની જરૂર છે. તમારા કામ પર પૂર્ણ ફોકસ રહેશો તો દિવસ ખૂબ જ સુખ આપનારો સાબિત થશે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગાર મેળવવાની યોજનાઓ સફળ થઈ શકે. જો તમે બેરોજગાર છો અને મહેનત કરી રહ્યા છો તો અવશ્ય આજે લાભ મળી શકે છે.
તમારા નસીબમાં વૃદ્ધિનો દિવસ છે આજે. આજનો દિવસ તમારા માટે વૃદ્ધિકારક છે, લાભ કરતા છે. મહેનત યોગ્ય દિશામાં અવશ્ય કરવી, સફળતા મળી શકે એમ છે. તમને વ્યવસાયમાં પણ આજે સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન પ્રબળ બની રહ્યા છે. તો સાથે તમારા સાસરિયાઓ સાથે કોઈ પણ પ્રકારના વિવાદથી આજે બચવું એ આપના માટે હિતાવહ છે. ક્યાંક મતભેદ થશે તો વિવાદો થાય અને વાતાવરણ બગડી શકે, એટલે મતભેદ કે વિવાદથી બચવું હિતાવહ રહેશે. આજે વાદ વિવાદથી પણ બચવું કોઈ પણ જગ્યાએ તમારા માટે સલાહભર્યું છે. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે ગુલાબી બની રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે તુલસીવાળા જળનું સેવન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. રાજનૈતિક સમર્થન પણ મળી શકે. જો રાજકારણ સાથે જોડાવા માંગો છો, જોડાયેલા છો તો લાભ કરતા દિવસ બની રહેશે. આજે ધન ખર્ચ કરતા પહેલા વિચાર કરવાની જરૂર છે કે ખોટો ખર્ચ તો નથી થઈ રહ્યો, ખાસ એ બાબતનું ધ્યાન રાખવાની જરૂર રહેશે. વાણી પર નિયંત્રણથી સંબંધોમાં મધુરતા આવી શકે છે. આજે સ્વભાવમાં ઉગ્રતા ન લાવવી એ આપના માટે સલાહભર્યું છે. તમારી સંપત્તિમાં વધારો થઈ શકે એવા પણ ગ્રહમાન આજે બની રહ્યા છે. ટૂંકમાં દિવસ કલ્યાણ કરતા છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરી ઉપાયોની, આજના દિવસે શ્રીફળનું દાન કોઈ પણ શિવાલયમાં કરી દેવું ખૂબ શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક છ બની રહ્યા છે. એટલે ચંદ્ર અને શુક્રનો આ યોગ આપના માટે લક્ષ્મી યોગ પ્રદાન કરી રહ્યો છે. આજે રોજગારની તકો મળી શકે છે, કારકિર્દીમાં સફળતા પ્રદાન થઈ શકે છે. નાણાકીય બાબતે આજે દિવસ શુભ રહેશે, પણ અતિશય ખર્ચથી બચવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ મંગલકારી બની રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના ઉપાયોની. જો તમારી નેત્ર જ્યોતિમાં તમને સમસ્યા જણાતી હોય તો ચાક્ષુષ્મતી વિદ્યા, ચક્ષુષોપનિષદનો પાઠ કરવો.
એક તાંબાની પ્લેટમાં જળ લેવું, પ્રાતઃકાલે સૂર્યના કિરણો એમાં પડે એવી રીતે એને રાખવી અને એની સન્મુખ બેસી ચક્ષુષ્મતી સ્તોત્રનો અગિયાર વખત પાઠ કરવો. ત્યારબાદ એ જળથી નેત્રને, આંખોને ધોઈ નાખવી. આ પ્રક્રિયા પ્રતિદિન જો કરવામાં આવે છે તો અવશ્ય નેત્ર જ્યોતિની વૃદ્ધિ માટેનું આ સ્તોત્ર છે. તમારી નેત્ર જ્યોતિમાં વૃદ્ધિ થવાની સંભાવના બની શકે. તો સાથે સાથે સૂર્ય પિતાનો અને આત્માનો પણ કારક છે. જો આત્મવિશ્વાસમાં પણ ઉણપ રહેતી હોય તો આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. અને જેટલા સવારે વહેલા ઉઠી શકાય એટલા વહેલા ઉઠી સૂર્યને જળ અર્પણ કરવું, કારણ કે સૂર્યને જળ પ્રદાન કરવાથી આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે અને સફળતા મળે છે. તો સવારે એક તાંબાના કળશની અંદર જળ ભરવું, એમાં ચંદનવાળા ચોખા પધરાવવા, જો શક્ય હોય તો પીળું કે લાલ પુષ્પ પધરાવી ઉઘાડા પગે પૂર્વ દિશામાં મુખ રાખી ગાયત્રી મંત્ર અથવા તો દ્વાદશ એટલે બાર સૂર્યના નામ છે એનું ઉચ્ચારણ કરતાં કરતાં જલ પ્રદાન કરવું. શક્ય હોય તો જળ કોઈ છોડમાં, કોઈ કુંડામાં પડે એવી રીતે અર્ઘ્ય પ્રદાન કરવો જોઈએ. આમ અર્ઘ્ય પ્રદાન જો કરો છો, સૂર્ય રાતો સૂર્ય હોય ત્યાં સુધી, તો આપનો સૂર્ય પ્રબળ બનતો જોવા મળશે અને આપના જીવનમાં દરેક ક્ષેત્રમાં લાભના અવસરો બનતા જોવા મળશે. તો આ ઉપાય અવશ્ય કરવા, જેનાથી આપનો સૂર્ય મજબૂત થશે, પિતા સાથેના સંબંધોમાં પણ મજબૂતી આવતી જોવા મળશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ કરવાથી આજનો દિવસ તમારા માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી બની શકે છે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર, જેનો જાપ હિતાવહ સાબિત થવાનો છે. ઓમ નમો વિઘ્ન વિનાશાય નિધિ દર્શનમ કુરુ કુરુ સ્વાહા. આ મહામંત્ર છે જેનો જાપ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થવાનો. તો નોંધી રાખીએ ફરીથી આ મંત્ર, જેનો જાપ આપના માટે સુખદ સાબિત થશે. ઓમ નમો વિઘ્ન વિનાશાય નિધિ દર્શનમ કુરુ કુરુ સ્વાહા. આ મહામંત્ર જેનો જાપ આજના દિવસે આપના માટે મંગલકારી સાબિત થશે. એક માળા આ મંત્રનો જાપ આજના દિવસને વધારે શુભ, વધારે કલ્યાણકારી બનાવી શકે અને આપના કામને અટકતા રોકી અને માર્ગને પ્રશસ્ત બનાવી શકે છે. તો યથાસંભવ જાપ કરવા હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.